જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વીડિયો. વરસાદ ભાઈ કાલ સારો એવો પડી ગયો ને માંડવી આપણી હવે ઉગી ગઈ છે, જોઈ લો. આયરું દેખાય છે થોડી થોડી, કાલ કાયદેસર આયરું દેખાઈ જાય આ રીતની. કાલે ભાઈ હરખી કાયદેસર આયરું દેખાય. આગલે દીનું વાવેલું છે ને એમાં દેખાણી. બાકી હેઠા બેઠા આમ જોવું તો ભાઈ દવા છાંટી હતી ખડની, સાફ તો થઈ ગયા એકવાર, તો પાછી ખેરે જો શું શું થાય. આગલે દી ભાઈ આપણે એક આ આખું ખેતર અને અહીંયા એટલું વાવેલું હતું, એ અલગ જ છે એ. અને ભાઈ ભૂંડણાના આવતા નથી બહુ, આપણે ખાલી એક વાયર બાંધેલો છે, શોર્ટ બોટ નથી, ખાલી એમનેમ છે. બાકી જોઈ લ્યો, આપણે ભાઈ મકાનમાં થોડુંક ખળબળમાં દવા છાંટવાની બાકી છે, હતી છાંટી દઈ. પછી બીજું ખેતર છે ત્યાં છાંટવાની છે, એ છાંટી દઈ. બાકી બધા હેઠા બેઠા ચોખ્ખા થઈ ગયા, કાલે અહીં છાંટી દીધી હતી. બાકી ઉગી ગઈ છે. હજી ભાઈ ઉગતી આવે છે, ચાલુ થયું છે આજથી. હાયરું તો થઈ ગયું છે, વાંધો નથી બહુ. આમ જો આમ દેખાતી આમાં મોબાઈલમાં તો નહીં, હવે કાલ સારું એવું દેખાઈ જાય, વાંધો નહીં આવે. આ જમીન છે ભાઈ આપણે લીધેલી છે, અહીંથી ફરતે પારો. આમાં ભાઈ ગીરનાર ચાર વાવેલી છે ને આ વાવી હતી ગુરુવારે અને આજે છે સોમવાર. હજી આઠ દિવસ નથી થયા તો ક્યાંક ક્યાંક હેઠે હરીએ જ્યાં ઉપર કણ પીડ્યો હોય ને એ દેખાય છે. બાકી આમાં ભાઈ આપણે પલટી ફાંગા આપ્યા હતા એટલે વાંધો નથી ખળબળનો કંઈ. હેઠામાં બાકી હતી અહીં દવા એટલે મારી થઈ. દવાની ભાઈ આપણે વાત કરવાની હતી તો દવા છે ને રાઉન્ડ અપ ને સર્વનાશ એ બે મારી દઈ ભેગી મિક્સ કરીને, કેમ કે સર્વનાશ મારીને તો ચોવીસ કલાક સુધી એનો પાવર અને ભાઈ રાઉન્ડ અપનો પાવર ધીરો ધીરો લાગે એટલે હળી જાય હા બધું, એટલે મિક્સ કરીને નાખી અને થોડુંક નાખી મીઠું, મીઠું નાખી એટલે હળે કાંઈ.
મીઠું ભાઈ ઘણો ફાયદો કરે. મીઠું છે અથવા તો સોલ છે અથવા યુરિયા છે, ગમે એ નાખી શકો, એનાથી ફાયદો ઘણો થાય. બાકી ક્યાંક ખેડે હેઠે છે થોડું ઘણું, બાકી પારાઓમાં ભાઈ મારી દઈ એટલે વાંધો ના આવે. ને આ પારાનો બિયારો પાછો ખેતરમાં જ આવે ધોવાય ધોવાય. પહેલાં છે ને પારા બાંધે આપણે છે ને હરખાથી છાંટી દઈ. આમાં ક્યાંક છે જ્યાં પાણી જોઈલ ભરાણી હોય ત્યાં, અહીંયા છે થોડુંક, આ એટલા પટ્ટામાં છે, એમાં આપણે છાંટી દીધી. બાકી પારામાં છાંટવાની ચાલુ છે. કાલ તો ભાઈ આ ચોખ્ખો થઈ જાય એકદમ, કેમ કે દવા એટલી આકરી છે. રાઉન્ડ અપ આપણે નાખી દઈએ છીએ બસો એમએલ અને સર્વ સર્વનાશ નાખી છે સાઠ સિત્તેર જેવી, એટલે ચોખ્ખું થઈ જાય. તો કન્ટિન્યુ બન્યા રહેજો. આ બે દવા નાખી દઈએ ભાઈ આપણે. આનું પછી નામ અલગ અલગ આવતા હોય. ટેકનિકલ એકતાલીસ ટકા ગ્લાયફોસેટ અને આ તો સર્વનાશ ભાઈ બધાને ખબર જ છે. પેરાડાયક્લોરેટ ચોવીસ ટકા. આ બે ભેગી મિક્સ કરી નાખવાની અને મીઠું નાખી દઈ નામેથી. આપણી પંપની ગળણી ભરાઈ જાય ને એટલું મીઠું, પચાસથી સાઠ સર્વનાશ અને રાઉન્ડ અપ બસો, એટલે તમારે હેઠામાં બીજે જ દી કામ પૂરું અને હળી જાય ફાઇનલ એમ. કેમ કે વરસાદ ભાઈ વરસાદ ચાલુ હોય ને એટલે હળી જાય. વરસાદ હવે ચાલુ જ છે. કાલે વરસાદ સારામાં સારો હતો અને આજે હવે ચાલુ થઈ જવો જોઈએ બપોર પછી. એવું બધું કામકાજ ચાલુ છે. બાકી ઝાડવા છે ભાઈ બાજુમાં ખેતર છે ને ત્યાં. આપણે ભાઈ જે હમણાં અવાર લીધું ખેતર એટલે કંઈ કર્યું નથી ત્યાં. પછી એમાં થોડા ઘણા સુધારા વધારા પરવા કરીને આપણે જો અહીં ઝૂંપડી બનાવી છે, ત્યાં વાયુ ને કુંડીને એવું બધું કર્યું નિરાતે. તો એ બધું ભાઈ તમને બતાવવામાં આવશે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. વરસાદ આવી ગયો ભાઈ પાછો થોડોક, ટ્રોલીનું ટાયરે બેસી ગયું, હવા બવા નીકળી ગઈ. વરસાદ ભાઈ થોડો ઘણો આવ્યો ને પાછો આવે કે શું થાય. કસકાણ કર્યું છે.
બળદ પહેલાં હે એવું થોડો ઘણો આવ્યો, પહેહાણ કર્યું એવું આવ્યો, જાજો નહીં. અને ભાઈ આ માંડવી આપણે બધી છે ને એંસી વીઘાની નેવું વીઘાની બધી ગીરનાર ચાર વાવેલી છે. અને આજે હવે ઢાંકવાનું હોય ટ્રેક્ટરને એવું બધું, કાલ ઢાંકી દેવું. આજનો દી ભલે પડી લે. હવે બ્લાસ્ટિંગનો ભાઈ અવાજ એવો લાગે. ને કાલે કાંઈ ખણમાં દવા છાંટી, જો આ ધોકડમાં થઈ ગયું છે ચોખ્ખું. ટ્રેક્ટરમાંથી લીમડાના લીંબોડિયા લીંબોડિયા થઈ પડ્યા હાવ. ડ્રેગન ફ્રૂટમાં ભાઈ ઘણા બધા આવી ગયા ડ્રેગન ફ્રૂટ. આ તો જોરદાર મોટું બધું થઈ ગયું. પાછું એક અહીંયા આવ્યું, એક એની પાસે આવે એમ છે જો. પછી બે અહીંયા છે, એકાદું આ છે. ઘણા બધા આવ્યા. આ તો જોરદાર આવી ગયું, મોટું થઈ ગયું હવે તો. હવે આમ બધે આવશે ધીરે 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 આવ્યા રાખીએ. વરસાદ ભાઈ ખાડા ખાબડા છે ને ભરાણા એવો આવ્યો, જાજો જ નથી આવ્યો હજી, ગાજે છે કેવો આવે. બાકી કસકાણ કરી નાખ્યું હવે. બળદે પલળી ગયા, ભેહાણવાળા ગારાવાળા થઈ ગયા હાવ. રાતે ઓથમાં બાંધી, દિવસના બાયણે હોય. વરસાદ હોય ત્યાં ઓથમાં હોય એમ, બીજું કંઈ નહીં. બાકી આને જ બધાને કંઈ નડે નહીં. આંબલીમાં ભાઈ જોરદાર પાણી ભરાઈ ગયું. અટાણે ભાઈ આ ઝાડવાને ને લીમડાને એવું તૂટી જાય, કેમ કે પાણી ભરાય ને એટલે. આજ ભાઈ ખોળમાં આપણે દવા છાંટી જાય, કેમ કે ભેહું ખીલે એ બધે બધે બળદને હોય ને બાંધ્યા હોય ને જનાવર બનાવર પડ્યા ના આવીએ એટલે ચોખ્ખું થઈ જાય. કાલ તો હાવ સાફ થઈ જાય. અને હેઠા મારી હતી ત્યાં જોઈ લે, બધો હેઠો ચોખ્ખો થઈ ગયો હવે એકદમ કમ્પ્લીટ. તો ભાઈ બસ, બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.